આ ચૂંટણી પણ એટલી બધી મહત્ત્વની છે. બધી પાર્ટીઓએ પોતાના જે ધારાસભ્યો છે એને રિસોર્ટની અંદર કે હોટલોની અંદર મોકલી દીધા છે, એટલે એક પ્રકારનું બધા પોતાના ધારાસભ્યોને નજરકેદ કરી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે મહારાષ્ટ્રમાં વિધાન પરિષદની ચૂંટણી છે. Member of the Legislative Council એટલે એમએલસી કહેવાય, એની આજે ચૂંટણી છે અને 11 બેઠકો ઉપર 12 ઉમેદવારો મેદાનમાં છે. પરંતુ આ ચૂંટણી પણ એટલી બધી મહત્ત્વની છે, બધી પાર્ટીઓએ પોતાના જે ધારાસભ્યો છે એને રિસોર્ટની અંદર કે હોટલોની અંદર મોકલી દીધા છે, એટલે એક પ્રકારનું બધા પોતાના ધારાસભ્યોને નજરકેદ કરી દીધા છે. તો આ વિધાન પરિષદની જે ચૂંટણી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, દેશમાં હવે એવું થઈ ગયું છે કે કોઈ પણ ચૂંટણી આવે એટલે ધારાસભ્યોને સાઈડમાં કોર્નરમાં કરી લેવામાં આવે, કારણ કે કોઈ પણ પાર્ટીને પોતાના ધારાસભ્યો ઉપર વિશ્વાસ નથી. કયા સમયે કોઈ ધારાસભ્ય પલટી મારી દે એના માટે ધારાસભ્યોને હોટલ રિસોર્ટની અંદર પહેલેથી રાખી દેવામાં આવે છે. મહારાષ્ટ્રની અંદર પણ ફરી એક વખત રિસોર્ટ Politicsની એન્ટ્રી થઈ ગઈ છે. 11 બેઠકો માટે 12 ઉમેદવારો મેદાનમાં ઉતરવાને કારણે ચૂંટણી કરવાની ફરજ પડી છે અને ઉદ્ધવ ઠાકરે, એનસીપીના અજીત પવાર, ભાજપ, શરદ પવારની એનસીપી, કોંગ્રેસ બધાએ પોતપોતાના ધારાસભ્યોને સાચવવાની વ્યવસ્થા કરી દીધી છે. ઉદ્ધવ ઠાકરેએ 16 ધારાસભ્યો છે એમના, એને મુંબઈની જાણીતી આઈટીસી ગ્રેન્ડ હોટલ છે એની અંદર રાખ્યા છે, તો અજીત પવારે એક રિસોર્ટની અંદર રાખ્યા છે. એવી રીતના કોંગ્રેસે પણ પોતાના ધારાસભ્યોને હોટલની અંદર રાખેલા છે. ભાજપે પોતાના ધારાસભ્યોને હોટલમાં નથી રાખ્યા, પરંતુ તાલીમ આપવાના બહાને બધા ધારાસભ્યોને એક સાથે કરી દેવામાં આવ્યા છે. મતલબમાં બધી પાર્ટીઓ અત્યારે ટેન્શનમાં છે કે કોઈ એકાદ ધારાસભ્ય ફૂટી નહીં જાય. આ મહારાષ્ટ્રની અંદર જે વિધાન પરિષદની ચૂંટણી છે એની અંદર ભાજપ અને કોંગ્રેસ છોડીને બાકીની કોઈ પણ પાર્ટી એવી નથી કે એમની પાસે પૂરતા વોટ છે, એટલે આ બધાને ટેન્શન છે. હવે એક એમએલસી ઉમેદવાર હોય એને જીતવા માટે 23 વોટની જરૂર પડે, એટલે 23 ધારાસભ્યોના વોટની એક એમએલસી ઉમેદવારને જરૂર પડે. આ એમએલસીનું જે પદ છે એ ધારાસભ્યોના પદ જેટલું જ મહત્ત્વ ધરાવે છે અને દેશના કેટલાક રાજ્યોની અંદર વિધાનસભા પરિષદ હોય છે. વિધાન પરિષદની અંદર ચૂંટણીમાં જે ટોટલ 11 બેઠકો પર 12 ઉમેદવારો છે, એમાં 9 ઉમેદવારો એનડીએ ઉતાર્યા છે. એટલે ભાજપની જે સહયોગી ગઠબંધન છે એણે 9 ઉમેદવારો મેદાનમાં ઉતારેલા છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના 3 છે. એનડીએના 9ની અંદર બીજેપીના 5 છે, એનસીપી અજીત પવારના 2 છે અને શિંદેની શિવસેનાના 2 ઉમેદવારો છે. તો ઇન્ડિયા ગઠબંધનની અંદર ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના એક ઉમેદવાર, એક કોંગ્રેસનો ઉમેદવાર અને એક એનસીપીના શરદ પવારના ઉમેદવાર છે. અત્યારના જે આંકડાઓ છે એના આધાર ઉપર એમ જોઈએ તો 11માંથી 9 બેઠકો એવી છે કે જે એનડીએ જીતી શકે એમ છે અને ઇન્ડિયા ગઠબંધનને 2 બેઠકો મળી શકે એમ છે. પરંતુ જો શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીના કોઈ ધારાસભ્ય પલટી મારી દે તો ઇન્ડિયા ગઠબંધનને વધારેમાં વધારે 3 બેઠકો મળવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે ઉદ્ધવ ઠાકરે પાસે ટોટલ 16 ધારાસભ્યો છે અને મેં તમને જેમ પહેલાં કીધું તેમ કે એક એમએલસી ઉમેદવારને 23 વોટની જરૂર પડે, 23 ધારાસભ્યોના વોટની જરૂર પડે. એટલે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના જે એક ઉમેદવાર છે એને 7 વોટની ખોટ પડે. હવે એના માટે ઉદ્ધવ ઠાકરેની નજર કોંગ્રેસના ધારાસભ્યો અને અન્ય ધારાસભ્યો ઉપર છે. પણ પહેલાં મુદ્દો એ છે કે ઉદ્ધવ ઠાકરે પોતાના પહેલાં 16 સાચવવા પડે. આ 16માંથી કોઈ આડાતેડા થયા તો મુશ્કેલી ઊભી થાય, પેલા બાકીના તો સાઈડ પર રહી જાય. એનસીપીના અજીત પવારને વધારે જોખમ છે, કારણ કે તાજેતરની અંદર એનસીપી ના અજીત પવારે જ્યારે બેઠક બોલાવેલી ત્યારે 5 ધારાસભ્યો ગેરહાજર હતા. એટલે 5 ધારાસભ્યો ગેરહાજર રહ્યા એટલે અજીત પવારનું ટેન્શન વધી ગયું છે. એકનાથ શિંદેએ પણ પોતાના ધારાસભ્યોને સાચવવા માટે 60 રૂમો બુક કરાવી રાખેલા છે. હવે આખી જે આ એમએલસીની ચૂંટણી છે એની આખી એક નંબર ગેમ સમજવા જેવી છે. તો મહારાષ્ટ્ર વિધાનસભા છે એની અંદર કુલ 288 ધારાસભ્યો છે, એટલે 288 સભ્ય છે. પરંતુ અત્યારે અમુક કારણોસર જે ધારાસભ્યોની સંખ્યા ઘટેલી છે, એટલે અત્યારે ટોટલ 274 ધારાસભ્યો મહારાષ્ટ્ર વિધાનસભાની અંદર છે. એટલે એક સીટ જીતવા માટે 23 વોટ જોઈએ અને ભાજપની પાસે ટોટલ 103 ધારાસભ્યો છે. એનસીપી અજીત પાસે 40, શિંદેની શિવસેના પાસે 38 અને અન્ય ધારાસભ્યો મળીને ટોટલ 203 ધારાસભ્યોનું સમર્થન એનડીએ પાસે છે. એમ છતાં એનડીએને 4 ધારાસભ્યોની જરૂર પડશે નવે નવ બેઠકો જીતવી હશે તો. એટલે 9 બેઠકો જીતવા માટે 4 ધારાસભ્યોની જરૂર પડશે અને એ ધારાસભ્યોને મેળવવા માટે મોટી તડજોડ કરવી પડશે. ઇન્ડિયા ગઠબંધન પાસે ટોટલ 71 ધારાસભ્યો છે. એમાં કોંગ્રેસના 37 છે, ઉદ્ધવના 16 છે, એનસીપી શરદ પવારના 12 છે, સીપીઆઈ એમના 2 છે અને અન્ય ધારાસભ્યોનું સમર્થન છે એટલે એ 3 છે. એટલે ટોટલ 71 ધારાસભ્યોનું કોંગ્રેસને સમર્થન છે. એટલે આ બધા આંકડા જોઈએ તો ઇન્ડિયા ગઠબંધનને 2 સીટ મળે અને એનડીએને 9 બેઠકો મળી શકે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.